Hello friends, welcome to Kitchen Art. So friends, તમે ક્યારેય રવામાં મેથી નાખીને કોઈ રેસીપી બનાવી છે? જો ન બનાવી હોય તો આ વિડીયોને તમે એન્ડ સુધી જરૂરથી જોજો. જો આ રીતે તમે મેથીમાંથી નાસ્તો બનાવશો તો કિલો કિલો મેથી ખવાઈ જશે. જે બાળકો મેથી નથી ખાતા તે પણ માંગી માંગીને ખાશે. શિયાળામાં મેથી ખૂબ જ સહેલાઈથી મળી જાય છે. તો આજે આપણે વિન્ટર સ્પેશિયલ રેસીપી બનાવી રહ્યા છે. આ નાસ્તામાં આપણે છેલ્લે એક એવું ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાના છે જેનાથી આ નાસ્તો ખૂબ જ tasty બનશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. જો સ્કીપ કરશો તો તમને ખ્યાલ નહીં આવશે કે આ રેસીપી કઈ રીતે બની છે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. રવા અને મેથીમાંથી નાસ્તો બનાવવા માટે એક વાટકા જેટલો આપણે રવો લેશું અને એક વાટકી જેટલી આપણે મેથી લેશું. આ મેથીને પહેલાં આપણે સારી રીતે આ રીતે ચાકુથી એકદમ ઝીણી સુધારવાની છે. તો આપણે આ રીતે તેને એકદમ ઝીણી સુધારી લેશું. તો તમે જોઈ શકો છો. તો વાટકામાંથી આપણે થોડીક થોડીક મેથી લેતા જઈશું, હાથેથી આ રીતે દબાવતા જઈશું અને ચાકુની મદદથી તેને આ રીતે ઝીણી ઝીણી સુધારી લેશું. તો અહીંયા આ નાસ્તો બનાવવા માટે એકદમ આપણે મેથીને ઝીણી સુધારવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે મેથીના ડાળખા દૂર કરી લેશું અને મેથીના પાનને આ રીતે ઝીણી ઝીણી સમારી લેશું. જો કોઈ પણ પાન મોટું રહી જાય તો તેને ફરીથી આપણે ચાકુથી આ રીતે કટ કરી લેશું. તો અહીંયા આપણે ફક્ત મેથીના પાનને જ આ રીતે સમારવાના છે. હવે તમે જોઈ શકો છો, મેં બધા મેથીના પાનને આ રીતે કટ કરી લીધા છે અને તેને બે પાણીથી સારી રીતે ધોઈ લીધી છે. જો તમને મેથીની કડવાશ ન ગમતી હોય તો તેમાં મીઠું નાખીને તેને બે પાણીથી ધોઈ લેવાની. નાસ્તો બનાવવા માટે હવે આપણે મિક્સિંગ બાઉલ લેશું અને તે બાઉલમાં આપણે છીણેલું બટેટું લેશું. તો 2 ચમચી જેટલું આપણે છીણેલું બટેટું લેશું. તે જ રીતે આપણે છીણેલું ગાજર પણ લેશું 2 ચમચી જેટલું. આ નાસ્તો બનાવવામાં આ બંનેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
સાથે આપણે મીડિયમ સાઇઝની ડુંગળી ચોપ કરેલી લેશું, લીલી હોય તો લીલી, સુકેલ હોય તો સુકેલ. એક મીડિયમ સાઇઝનું ટમેટું લેશું ચોપ કરેલું, તેને પણ એડ કરી દેશું અને એક મરચું સમારેલું લેશું. જો બાળકો માટે બનાવતા હોય તો મોળું મરચું પસંદ કરવાનું. આદુ લસણની પેસ્ટ નાખશું અડધી ચમચી અને હવે તેમાં આપણે એક વાટકા જેટલો રવો એડ કરી દેશું. રવાને એડ કર્યા પછી હવે તેમાં આપણે સમારેલી મેથી નાખી દેશું. તો મેથીને સારી રીતે ધોઈને પછી તમારે એડ કરવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. મેથી એડ કર્યા પછી તેમાં એકાદ ચમચી જેટલી આપણે કોથમીર એડ કરશું. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા પછી હવે તેમાં આપણે મસાલા એડ કરશું. તો મસાલામાં પહેલાં આપણે અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર, સાથે સાથે અડધી ચમચી જીરું પણ એડ કરશું. જીરુંથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો મીઠું નાખ્યા પછી તેમાં આપણે ગરમ મસાલો નાખવાનો હોય છે. તો આપણે ગરમ મસાલો અત્યારે નહીં નાખશું, તમે અત્યારે પણ નાખી શકો છો. હું તેને પાછળથી એડ કરવાની છું. તો હવે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે પહેલાં આ રીતે મિક્સ કરી લેશું. અહીંયા આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કરવાના નથી, પાણીની જગ્યાએ આપણે છાશનો ઉપયોગ કરવાના છે. આ નાસ્તો tasty બનાવવા માટે અહીંયા આપણે છાશનો ઉપયોગ કરશું. જો તમારી પાસે દહીં હોય તો દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. તો રવો છે તો તેને પહેલાં આ રીતે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ સાથે સારી રીતે મિક્સ કરી લેશું અને પછી તેમાં છાશ નાખશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે સારી રીતે મિક્સ કર્યા પછી હવે આપણે એક વાટકી જેટલી પહેલાં છાશ લેશું અને તેને થોડી થોડીક આ રીતે મિશ્રમાં નાખતા જઈશું. એક સાથે આપણે છાશને એડ નથી કરવાની, થોડીક થોડીક છાશ એડ કરતા જઈશું અને મિશ્રને આ રીતે મિક્સ કરતા જઈશું ચમચીથી. તો તમે જોઈ શકો છો, હવે તેમાં આપણે ગરમ મસાલો નાખી દઈશું. ગરમ મસાલાથી આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તો ગરમ મસાલો એક ચમચી જેટલો એડ કરશું અને તેને પણ મિક્સ કરી લેશું. હવે ફરીથી તેમાં છાશ નાખતા જઈશું અને આ રીતે થોડીક થોડીક છાશ નાખીને આપણે મિશ્રને મિક્સ કરી લેશું. તો અહીંયા મિશ્રને મિક્સ કરવાની જ ખૂબી છે ફ્રેન્ડ્સ. જો જરા પણ તમે પાતળું મિશ્ર બનાવી નાખશો તો આ નાસ્તો નહીં બનશે. તો તમારે જ્યારે પણ છાશ નાખો ત્યારે થોડીક થોડીક છાશ નાખવાની અને પછી મિશ્રને મિક્સ કરતું જવાનું. તો તેની થિકનેસ કેવી રાખવાની છે તે પણ હું આગળ જણાવું છું. અત્યારે આપણે કેટલી છાશ નાખવાની અને કઈ રીતે નાખવાની તે રીત જાણી લો. તો આ રીતે આપણે થોડીક થોડીક જ છાશ નાખશું.
અહીંયા આપણે રવો લીધેલો છે અને રવો છે એ છાશ થોડીક વધારે પીશે, તો આ રીતે આપણે થોડીક થોડીક જ છાશ નાખશું અને મિશ્રણને આ રીતે મિક્સ કરશું. હવે તમે તેની થિકનેસ જોઈ શકો છો. આ રીતે થોડીક થોડીક તમે છાશ નાખશો એટલે મિશ્ર છે એ પાતળું થશે અને તેમાંથી થોડુંક પાણી છૂટશે. તો આ રીતે જ્યારે થોડુંક થોડુંક પાણી છૂટે ત્યારે આપણે તેને 10 મિનિટ ઢાંકીને રેસ્ટ આપીશું. તો હવે તેમાં આપણે છાશ નહીં નાખશું. આ રીતે હવે તેને ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપશું એટલે રવો છે એ સરસ પલળી જશે. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેને ખોલીને ચેક કરી લેશું. તો હવે તમે મિશ્રણની થિકનેસ પણ જોઈ શકો છો. સરસ મિશ્ર આપણું પલળી ગયું છે, રવો સરસ પલળી ગયો છે. તેને આ રીતે મિક્સ કરી લેશું. આ નાસ્તાને વધુ tasty બનાવવા માટે તેમાં હવે આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ નાખશું અને તે છે તેલ. જો ફ્રેન્ડ્સ, તમે આ નાસ્તામાં 1 ચમચી જેટલું તેલ નાખશો એટલે આ નાસ્તો એકદમ સરસ બનશે, ખાવામાં પણ ખૂબ જ tasty લાગશે. અને ચપટી હવે આપણે ખાવાની સોડા નાખશું. 1 પિંચ જેટલી જ આપણે સોડા નાખશું અને બંને વસ્તુને આ રીતે મિક્સ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, હવે પાણી નાખવાની કે છાશ નાખવાની જરૂર નથી. અહીંયા આપણું મિશ્ર રેડી છે. તો ચાલો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ગેસની ફ્લેમ ચાલુ કરી નોનસ્ટિક તવા ઉપર આ નાસ્તો આપણે બનાવવાના છે. તો તવો સરસ ગરમ થઈ જાય પછી તેના ઉપર આપણે આ નાસ્તો બનાવીશું. તો તવો સરસ ગરમ થઈ ગયો છે અને ફ્રેન્ડ્સ, અહીંયા આપણે નોનસ્ટિક તવાનો જ ઉપયોગ કરશું. નોનસ્ટિક તવા ઉપર જ આ નાસ્તો બની શકશે. તો બસ આ રીતે એક એક ચમચી આપણે લેતા જઈશું અને તેને ચમચીથી આ રીતે સ્પ્રેડ કરતા જઈશું. અહીંયા તમે મિની પુડલા કહી શકો છો આ નાસ્તાને. ખૂબ જ ઓછા તેલમાં આ નાસ્તો બનીને રેડી થાય છે. નોનસ્ટિક તવો હોવાથી આપણે બિલકુલ ઓછા તેલમાં આ નાસ્તો બનાવીશું અને એક તવા ઉપર 3થી 4 આ રીતે મિની પુડલા આપણે બનાવી શકીએ છીએ. તો ઝડપથી મિની પુડલા બનીને રેડી થઈ જશે. હવે એક બાજુ પાકી જાય એટલે તેને આપણે તવેથાથી પલટાવી લેશું. તો આ રીતે સહેલાઈથી નોનસ્ટિક તવા ઉપર તે પલટી જાય છે. તો આ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને સારી રીતે ચડવા દેશું. બંને બાજુ સારી રીતે ચડી જાય એટલે તેને આપણે એક ડીશમાં લઈ લેશું. તો તમે તેનો કલર પણ જોઈ શકો છો. સરસ આપણા પુડલા છે એ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે તેને આપણે પ્લેટમાં લઈ લેશું. તો રેડી છે આપણા ગરમા ગરમ પુડલા. રેડી કરેલા આ નાસ્તાને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તેને આપણે ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો રવા મેથીનો યુનિક નાસ્તો રેડી છે સર્વ કરવા માટે. ફ્રેન્ડ્સ, જો તમે આ રીતે ક્યારેય નાસ્તો ન બનાવેલો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ tasty લાગે છે. આજની આ રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.